મને કૃષ્ણ પ્રભુજીની ગીતા ગમે, વહાલે કુરુક્ષેત્રમાં સંભળાવી હતી, ભક્ત અર્જુનની ભ્રાંતિ મટાડી હતી. મને કૃષ્ણ પ્રભુજીની ગીતા ગમે. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રીમદ્ ભગવદગીતા પઠનની શ્રેણીમાં આજે આપણે સાંભળીશું અધ્યાય 12મો, ભક્તિ યોગ. શ્રી ગણેશાય નમઃ. 12મા અધ્યાયનો સારાંશ. આ અધ્યાયમાં અર્જુન શ્રી કૃષ્ણ ભગવાનને પૂછે છે કે નિરંતર આપનામાં જોડાયેલા રહીને આપના સગુણ સ્વરૂપની ઉપાસના કરનાર અને આપના અવિનાશી અવ્યક્ત સ્વરૂપની ઉપાસના કરનારમાં ઉત્તમ પ્રકારનો ભક્ત કોણ છે? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન જણાવે છે કે જેઓ નિત્ય મારામાં મન જોડી મારામાં પરાયણ થઈને પરમ શ્રદ્ધાથી મને ઉપાસે છે તેમને હું સર્વશ્રેષ્ઠ ભક્ત માનું છું. વળી સર્વ ઇન્દ્રિયોને વશ કરીને સર્વ જગ્યાએ સમબુદ્ધિ ધારણ કરીને અને સર્વ પ્રાણીઓના હિતમાં રચ્યા પચ્યા રહીને જેઓ મારા નિર્વિકાર, અવર્ણનીય, અવ્યક્ત, સર્વવ્યાપક, અચિંત્ય, સર્વસાક્ષી, અચળ, અવિનાશી સ્વરૂપની ઉપાસના કરે છે તેઓ મને પ્રિય છે અને મને જ પામે છે. પરંતુ આસક્ત ચિત્તવાળા માટે મારા નિર્ગુણ સ્વરૂપની ઉપાસના અત્યંત કઠિન છે. માટે તું મારામાં મનને જોડ, એ પછી જ તું મને પામીશ. જે મનુષ્ય મેં કહ્યું તે પ્રમાણે ધર્મમય અમૃતનું સારી રીતે સેવન કરે છે તે ભક્ત મને અત્યંત પ્રિય છે. અધ્યાય 12મો, ભક્તિ યોગ. અર્જુન પૂછે છે કે હે કૃષ્ણ, જે ભક્તો એ રીતે નિરંતર આપનામાં જોડાયેલા રહીને આપને સગુણ સ્વરૂપે ઉપાસે છે તથા જેઓ આપના અવિનાશી અવ્યક્ત સ્વરૂપની ઉપાસના કરે છે તેઓમાં ઉત્તમ યોગવેત્તા કોણ છે? શ્રી કૃષ્ણ કહે છે કે જેઓ નિત્ય મારામાં મન જોડી મારામાં પરાયણ થઈને પરમ શ્રદ્ધાથી મને ઉપાસે છે તેમને હું શ્રેષ્ઠ યોગી માનું છું. વળી બધી ઇન્દ્રિયોને વશ કરીને સર્વમાં સમબુદ્ધિ ધારણ કરીને અને સર્વ પ્રાણીઓના હિતમાં રચ્યા પચ્યા રહેલા જે મનુષ્યો મારા નિર્વિકાર, અવર્ણનીય, અવ્યક્ત, સર્વવ્યાપક, અચિંત્ય, સર્વસાક્ષી, અચળ, અવિનાશી સ્વરૂપની ઉપાસના કરે છે તેઓ પણ મને જ પામે છે. પરંતુ અવ્યક્ત નિર્ગુણ સ્વરૂપમાં ચિત્ત જોડનારાઓને કષ્ટ અધિક થાય છે, કારણ કે દેહધારીઓથી અવ્યક્ત સ્વરૂપની ગતિ મુશ્કેલીથી મેળવાય છે. પણ હે પાર્થ, જેઓ પોતાના સર્વ કર્મો મારામાં સમર્પણ કરી મારામાં પરાયણ થઈને અનન્ય યોગથી મારું જ ધ્યાન કરતા મને ઉપાસે છે તેવા મારામાં પરોવાયેલા ચિત્તવાળાઓનો હું આ મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી તરત જ ઉદ્ધાર કરું છું. માટે તું મારામાં જ મનને જોડ અને મારામાં જ બુદ્ધિને પરો, એ પછી તું મારામાં જ રહીશ એમાં કોઈ પણ સંશય નથી.
હે ધનંજય, જો તું મનને મારામાં અચલ ભાવથી સ્થિર કરવામાં સમર્થ નથી તો અભ્યાસ યોગ વડે મને પામવાની ઈચ્છા કર. જો તું અભ્યાસ યોગ કરવામાં પણ અસમર્થ હોય તો મારા માટે કર્મ કરવાની તત્પર થા. મારા માટે કર્મ કરતો પણ તું સિદ્ધિને પામીશ. જો તું એ પણ કરવાને અસમર્થ હોય તો મારા માટેના કર્મયોગનો આશ્રય કરી મન ઇન્દ્રિયોને વશમાં કરીને સર્વ કર્મફળનો ત્યાગ કર. કેમ કે અભ્યાસ કરતાં જ્ઞાન શ્રેષ્ઠ છે, જ્ઞાન કરતાં ધ્યાન શ્રેષ્ઠ છે, ધ્યાન કરતાં સર્વ કર્મોના ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. એ કર્મફળના ત્યાગથી તરત જ શાંતિ પ્રાપ્ત થાય છે. જે સર્વભૂતો પ્રત્યે દ્વેષભાવ નહીં કરનાર, સૌની સાથે મિત્રભાવે વર્તનાર, દયાળુ, મમતા રહિત, અહંકાર રહિત, સુખ દુઃખને સમાન માનનારો, ક્ષમાવાળો, નિરંતર સંતોષી, યોગનિષ્ઠ, મનને વશમાં રાખનારો, દ્રઢ નિશ્ચયવાળો અને મારામાં અર્પણ કરેલા મન બુદ્ધિવાળો હોય છે તે મારો ભક્ત છે અને મને પ્રિય છે. જેનાથી લોકો ઉદ્વેગ પામતા નથી અને જે લોકોથી ઉદ્વેગ પામતો નથી તથા જે હર્ષ, અદેખાઈ, ભય અને ઉદ્વેગથી મુક્ત છે તે ભક્ત મને પ્રિય છે. જે સ્પૃહા વિનાનો, બહારથી તથા અંદરથી પવિત્ર, દક્ષ એટલે કે ચતુર, પક્ષપાત રહિત, વ્યથાથી રહિત અને સર્વ આરંભોનો ત્યાગ કરનારો છે તે મારો ભક્ત મને પ્રિય છે. જે હર્ષ પામતો નથી, દ્વેષ કરતો નથી, શોક કરતો નથી, ઈચ્છા કરતો નથી અને શુભ અશુભનો ત્યાગ કરનારો તથા ભક્તિવાળો છે તે મને પ્રિય છે. વળી જે શત્રુ કે મિત્ર ઉપર માન કે અપમાનમાં તથા ટાઢ તાપમાં, સુખ કે દુઃખમાં સમાન ભાવવાળો હોય અને સંસારમાં આસક્તિથી રહિત હોય, નિંદા અને સ્તુતિને સમાન માને, મનનશીલ હોય, જે કાંઈ સહજ મળે તેનાથી સંતોષી રહે, રહેવાના સ્થાનમાં મમતા રહિત હોય અને સ્થિર બુદ્ધિવાળો હોય તે ભક્તિમાન મનુષ્ય મને પ્રિય છે. જેઓ મારામાં શ્રદ્ધાવાન થઈ મારામાં પરાયણ રહીને મેં કહ્યું તે પ્રમાણે ધર્મમય અમૃતનું સારી રીતે સેવન કરે છે તે ભક્તો મને અત્યંત પ્રિય છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં ભક્તિયોગ નામનો 12મો અધ્યાય સંપૂર્ણ. 12મા અધ્યાયનું મહાત્મ્ય ફળ. શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હવે તમે ગીતાજીના 12મા અધ્યાયનું અદ્ભુત મહાત્મ્ય અને તેના ફળ વિશે સાંભળો. કોલ્હાપુર નગરમાં રાજા બૃહદત્ત નામનો ઘણો જ શક્તિશાળી રાજા રાજ્ય કરતો હતો. તેણે અનેક વિજય મેળવ્યા હતા. એકવાર તેણે પોતાની સર્વોપરિતા પુરવાર કરવા અશ્વમેઘ યજ્ઞ આદર્યો. શાસ્ત્રોક્ત વિધિ મુજબ તેણે યજ્ઞના પંચકલ્યાણી ઘોડાને છૂટો મૂક્યો, સાથે તેનું સૈન્ય પણ ગયું. દુર્ભાગ્યે બન્યું એવું કે ઘોડો પાછો ફરે અને યજ્ઞ પૂર્ણ થાય તે પહેલાં જ રાજાનું મૃત્યુ થયું. યજ્ઞ અધૂરો ન રહે તે માટે રાજાના પુત્રએ શાસ્ત્રજ્ઞની આજ્ઞાથી રાજાના શરીરને તેલમાં સાચવી રાખ્યું. થોડા સમય પછી યજ્ઞનો ઘોડો સમગ્ર પૃથ્વી પર વિજય પ્રાપ્ત કરીને પાછો ફર્યો.
પરંતુ યજ્ઞ પૂર્ણ થાય તે પહેલાં કોઈ તે ઘોડાને ચોરી ગયું. સમગ્ર રાજ્યમાં હાહાકાર મચી ગયો. રાજાનો પુત્ર કુળદેવીના મંદિરે જઈને પ્રાર્થના કરવા લાગ્યો કે હે માતા, આ કઠિન ધર્મ સંકટમાંથી મારો અને મારા પિતાનો ઉદ્ધાર કરો. અશ્વમેઘનો ઘોડો મને પાછો મેળવી આપો, જેથી હું યજ્ઞ પૂરો કરી મારા પિતા પ્રત્યેની મારી ફરજ પૂરી કરું. ત્યારે માતાજી બોલ્યા કે મારા મંદિરના દ્વારે એક બ્રાહ્મણ બેઠો છે, તે મારી આજ્ઞાથી તારા બધા કામ પૂરા કરી દેશે. રાજાનો પુત્ર મંદિરના દ્વાર પર બેઠેલા તપસ્વી બ્રાહ્મણ પાસે ગયો અને પ્રણામ કરી ચૂપચાપ ઊભો રહ્યો. ત્યારે બ્રાહ્મણ બોલ્યો કે માતાજીએ તને મારી પાસે મોકલ્યો છે ને, ચિંતા ન કર, હવે હું તારા બધા જ કામ પૂરા કરું છું. આમ કહી મંત્રવેત્તા બ્રાહ્મણે બધા દેવતાઓને પોતાની પાસે બોલાવ્યા. રાજાના પુત્રએ જોયું તો બધા દેવતાઓ હાથ જોડી થરથર કાંપતા ઊભા હતા. બ્રાહ્મણે બધા દેવતાઓને કહ્યું કે રાતના સમયે દેવરાજ ઇન્દ્ર અશ્વમેઘ યજ્ઞના ઘોડાને ચોરીને બીજે ક્યાંક મૂકીને આવ્યા છે, તે ઘોડાને તત્કાળ અહીં હાજર કરો. દેવતાઓએ તરત જ ઘોડાને હાજર કરી દીધો. બ્રાહ્મણે તેઓને જવાની આજ્ઞા આપી. આ બધું જોઈ વિસ્મય પામેલો રાજાનો પુત્ર બ્રાહ્મણના ચરણોમાં પડીને તેમની અદ્ભુત શક્તિ તથા સામર્થ્યના ગુણગાન ગાવા લાગ્યો અને વિનંતી કરતા બોલ્યો કે હે સાધુ શ્રેષ્ઠ, મારા પિતા બૃહદત્ત અશ્વમેઘ યજ્ઞનો આરંભ કરી દૈવયોગે મૃત્યુ પામ્યા છે. હજી સુધી એમનું શરીર તેલમાં સાચવી રાખ્યું છે. આપ કૃપા કરી તેમને સજીવન કરો તો યજ્ઞ નિર્વિઘ્ને પૂર્ણ થાય. બ્રાહ્મણને દયા આવી. તેણે જળથી મંત્રીને રાજાના શબ પર પાણી છાંટ્યું તો રાજા તત્કાળ સજીવન થઈ ગયો. બાજુમાં ઊભેલા બ્રાહ્મણને જોઈને પૂછ્યું કે હે ધર્મ સ્વરૂપ, તમે કોણ છો? તો રાજાના પુત્રએ બધી હકીકત કહી સંભળાવી. રાજાએ પોતાને જીવતદાન દેનાર બ્રાહ્મણને નમસ્કાર કરીને પૂછ્યું કે કયા પુણ્યથી આપને આ અલૌકિક શક્તિ પ્રાપ્ત થઈ છે? તો બ્રાહ્મણ મધુર વાણીમાં બોલ્યો કે આ શક્તિ તો મને ગીતાજીના 12મા અધ્યાયનો નિત્ય પાઠ કરવાથી પ્રાપ્ત થઈ છે. રાજા બૃહદત્તે યજ્ઞ પૂર્ણ કર્યો. તે દિવસથી તે નિત્ય ગીતાજીના 12મા અધ્યાયનો પાઠ કરતો રહ્યો. એ પુણ્યના બળે અંતકાળે તે સદેહે વૈકુંઠ લોક પામ્યો. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.